gandhinagar માં smartmeter નાખવા સામે ધારાસભ્ય કિરીટ પટેલે વિરોધ કર્યો હતો. તેમણે રાજ્યના વીજ મંત્રી કનુભાઈ પટેલને પત્ર લખી પોતાના મત વિસ્તાર patan માં smartmeter વીજ મીટર નહીં નાખવા જણાવ્યું હતું. તો રાજ્ય સરકાર શા માટે થોડા સમય પહેલા નાખેલા મીટર શા માટે બદલી રહી છે તેનો કોઈ ચોક્કસ જવાબ નથી આપતી. જ્યાં smartmeter લગાવ્યા છે ત્યાં વીજ બિલ ઊંચા આવી રહ્યા છે. લોકો smart મીટરનો વિરોધ કરી રહ્યા છે. patan ના ધારાસભ્ય કિરીટ પટેલે ચીમકી આપી છે કે જો patan માં સરકાર નવા smartmeter લગાવવાનું શરૂ કરશે તો પોતે પ્રજાની સાથે રાખી મોટું જન આંદોલન કરશે.
smartmeter ના નાખવા માટે રજૂઆત કરી છે. સમગ્ર રાજ્યની અંદર જુદા જુદા શહેરોની અંદર જ્યારે smart મીટરનો વિરોધ થઈ રહ્યો છે, નામદાર હાઈકોર્ટની અંદર પણ આ બાબતે પિટિશન ચાલે છે અને નામદાર હાઈકોર્ટે સચિવ સહિત તમામ અધિકારીઓને રૂબરૂ બોલાવ્યા છે. રાજ્ય સરકાર કરોડોનો ખર્ચ કરી અને થોડા સમય પહેલા લગાવેલા મીટરો શા માટે બદલી રહી છે એની પણ રાજ્ય સરકાર પાસે કોઈ પૂરી જાણકારી નથી કે સાચો જવાબ નથી.